પહેલગામ સુધી અહિંસા પદયાત્રા પદયાત્રા ઉપલેટા ખાતે આવી પહોંચતા તેમનું સ્વાગત અને અભિવાદન કરાયું હતું ગાંધીજીના જન્મસ્થળ પોરબંદર થી કાશ્મીરના પહેલગામ સુધીની મુસ્લિમ યુવાન દ્વારા અહિંસા પદયાત્રા એડવોકેટ મુસ્લિમ યુવાની ટીમ ને હજારો લોકોએ પુષ્પહાર કરી યાત્રાનો શુભારંભ કરાવ્યો હતો અહિંસાના શહેર અને મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરથી મુસ્લિમ એડવોકેટ સદામ બાપુ કાદરી નામના યુવાન દ્વારા પહેલગામ પર આતંકવાદી હુમલાને લઈ પોરબંદરથી પહેલગામ અહિંસા પદયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું ગાંધીજીએ અપનાવેલા માર્ગને સાર્થક કરવા જેમ ભારત દેશમાંથી હિંસાને ખતમ કરી અહિંસા લાવવામાં આવી તે પ્રકારે તેમાંથી પ્રેરણા લઈ સદામ બાપુ કાદરીએ ભારત દેશમાંથી આતંકવાદને ખતમ કરવા અને પહેલગામ હુમલામાં મૃત્યુ પામેલા હિન્દુ મુસ્લિમ સમાજના લોકો માટે પ્રેરણાદાયી કાર્ય કરવા આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દરેક શહેરમાં મુસ્લિમ સમાજને પોતપોતાની શક્તિ પ્રમાણે આર્થિક યોગદાન કરી જે પણ રકમ એકઠી કરવામાં આવે તે તમામ રકમ હુમલામાં ઘવાયેલા અને મૃત્યુ પામેલા લોકો સુધી પહોંચે તેવી વિચારધારા સાથે સૌ વાર દેશની એકતા અને અખંડિતતા જાળવવા દેશ પ્રેમ સાથે વિશાળ લોકોની હાજરી સાથે અહિંસા પદયાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ત્યારે આ યાત્રા પોરબંદરથી નીકળી ઉપલેટા શહેરમાં આવી પહોંચતા ઉપલેટા બસ સ્ટેન્ડ ચોકથી વિવિધ સમાજ હિન્દુ મુસ્લિમ આગેવાનો દ્વારા ભવ્ય સ્વાગત કરી વિશાળ રેલી યોજી દરેક પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પદયાત્રાને આગળ પ્રસ્થાન કરાવ્યું હતું હું ચોક્કસપણે એવી જ આશા રાખું છું આપણા જે સરહદ ઉપર ભાઈઓ ઊભા છે જેનો કોઈ ધર્મ નથી હોતો જે હિન્દુ કે મુસલમાન નથી હોતો સિપાહી જ હોય છે અને આપણે બધા લોકો દુઆ અને પ્રાર્થના કરીએ છીએ કે આપણા મિલિટરી વાળા તમામ ભાઈઓ આતંકવાદની માથા ઉપર ચડી એમને એમની ગરદન કાપી નાખે એવી જ આપણી આશા છે તમામ સમાજની આ આશા છે અને આતંકવાદ નાબૂદ થવું જ જોઈએ થવું જ જોઈએ થવું જ જોઈએ ઇસ્લામ આનો સખત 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 વિરોધ કરે છે થઈ જાય અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે જે આતંકવાદનો શિકાર થયો છે જે લોકો ભોગ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ પણ ડ્રેસ કરી ને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા

અને પહેલગામમાં જે આતંકવાદ તરફથી હુમલો થયો છે અને જે આતંકવાદનો શિકાર થયો છે જે લોકો ભોગ બન્યા છે એમની શ્રદ્ધાંજલિ માટે અને એમની ફેમિલીને આપણા સમાજમાંથી અથવા તો મારા ગ્રુપમાંથી હું કાંઈ પણ ડ્રેસ કરી ને એ લોકોને અર્પિત કરી શકું મારો સમાજ અર્પિત કરી શકે એવી મારી ખાસ મારા મિત્રો મારા ગ્રુપ પાસે અને મારા સમાજ પાસે હું અપેક્ષા રાખું છું કે દસ રૂપિયા

હું ચાલતો જઈશ જ્યાં સુધી આ સફર પૂરો નહીં થાય અહેવાલ વિપુલ ધામચા લોકાર્પણ